હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની સૌની સહિયારી YouTube channel information centre with KB પર. આજે આપણે ગુજરાતી ગ્રામરમાં કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર જોવાના છીએ. કાવ્ય પંક્તિ છે, બહુજન મળીને જે કરે તે એકે નવ થાય, સાવરણી ઘર સાફ કરે સળી એકે શું થાય. અહીં સૌથી પહેલાં આપણે કાવ્ય પંક્તિને થોડી સમજી લઈએ, જેથી કરીને આપણને સરળતાથી યાદ રહી જાય. ત્યારબાદ લખીએ. આ કાવ્ય પંક્તિમાં એકતાનો મહિમા સમજાવવામાં આવ્યો છે કે સૌએ કામ ભેગા મળીને કરવું જોઈએ. જે કાર્ય બધાય ભેગા મળી અને સરળતાથી સહેલાઈથી કરે તે એક માણસથી થઈ શકતું નથી. ઘણી બધી સળીઓ ભેગી થઈ અને એક સાવરણી બને છે. સાવરણી દ્વારા ઘર સાફ થાય છે. એક સળીથી ઘર સાફ થઈ શકતું નથી. મોટા મકાનનું બાંધકામ કરવું હોય, રોડ રસ્તા બનાવવા હોય, આવા બધા અનેક કામોમાં એક માણસથી કોઈ કાર્ય સંપૂર્ણ થઈ શકતું નથી. તેના માટે બધા જ વ્યક્તિઓની મદદ લેવી જોઈએ અને સૌ મળીને એક સાથે જ્યારે કાર્ય કરતા હોય ત્યારે કામ કરવાનો ઉત્સાહ પણ વધી જાય છે અને આપણને કામ કરવાની મજા પણ આવે છે. બધા સાથે હળી મળી અને આનંદથી આપણે જ્યારે કામ કરીએ છીએ ત્યારે ધારેલી સફળતા આપણને પ્રાપ્ત થાય છે. ચાલો આપણે કાવ્ય પંક્તિની સમજૂતી મેળવીએ. આ પંક્તિઓમાં કવિ કહે છે કે જે કામ બધા માણસો ભેગા મળીને કરે છે તે કામ કોઈ એક માણસથી થઈ શકતું નથી. ઘણી સળીઓ ભેગી થવાથી સાવરણી બને છે અને તેનાથી ઘર સાફ થાય છે. એક સળીથી ઘર સાફ થઈ શકતું નથી. ઝાઝા હાથ રળિયામણા, ઝાઝી કીડીઓ સાપને તાણે, આવા અનેક ઉદાહરણો આને લગતા છે. આ કહેવતો આપણને આ કાવ્ય પંક્તિઓનો મહિમા દર્શાવે છે, એકતાનો મહિમા દર્શાવે છે. કોઈ મોટું કામ અનેક માણસો ભેગા મળીને કરે તો તે સહેલાઈથી થઈ શકે છે. અનેક માણસો ભેગા થતાં કામ કરવાનો ઉત્સાહ વધે છે. એ સૌને એકબીજાની સૂઝબૂઝનો તથા સંવાદિતાનો લાભ મળે છે. તેથી કામ ઝડપથી અને સારું થાય છે. રસ્તા બનાવવાના હોય અથવા લણણી કે વાવણી કરવાની હોય ત્યારે તો ઝાઝા માણસોની ખાસ જરૂર પડે છે. આપણે અહીં બોધ મળે છે કે આપણે સૌ સાથે મળીને કામ કરીએ અને કામને દીપાવીએ. Thank you so much friends. આવા અનેક વિચાર વિસ્તાર કે જે આપણા આઈએમપી છે તે દરેકે દરેક વિચાર વિસ્તારની, અર્થ વિસ્તારની આપણે એક પ્લેલિસ્ટ બનાવી છે, જે પરીક્ષાને ધ્યાનમાં રાખી અતિ મહત્વપૂર્ણ આઈએમપી છે, જેની પ્લેલિસ્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ વિડીયો આપણને કેવો લાગ્યો લાઈક અને કમેન્ટ્સ આપીને જણાવજો અને આપણા મિત્રોને પણ આ વિડીયો શેર કરી તેમની પણ મદદ કરજો. રેગ્યુલર આપણા વિડીયોઝ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.